વાહ Bapu, આપ આપના વાસ્તુ બેલેન્સના વિડીયોમાં દરેક વ્યક્તિ સરળતાથી સમજી શકે એવી સરળ ભાષામાં સમજાવો છો. એવી જ રીતે આપ આજે અમને રુદ્રાક્ષ વિશે સમજ આપી રહ્યા છો. તો ત્રણ મુખી અને ચાર મુખી રુદ્રાક્ષ બાદ હવે આપ અમને પાંચ મુખી રુદ્રાક્ષ અને છ મુખી રુદ્રાક્ષ વિશે પણ જણાવો.
જી, ત્રણમુખી રુદ્રાક્ષ અને ચારમુખી રુદ્રાક્ષ એની જાણકારી પછી હવે આપણે પાંચમુખી અને છ મુખી રુદ્રાક્ષ વિશેની જાણકારી મેળવીશું. પાંચમુખી રુદ્રાક્ષ એટલે બહુ જ સરળતાથી મળતો રુદ્રાક્ષ. આપણે જનરલી જ્યારે રુદ્રાક્ષની વાત કરીએ છીએ ને, તો સ્વાભાવિકપણે ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે મારી પાસે પણ રુદ્રાક્ષ તો છે જ, ફલાણી જગ્યાએ હું જાત્રાએ ગયો ત્યારે લાવ્યો, હરિદ્વાર ગયો ત્યારે લાવ્યો, નેપાળ ગયો ત્યારે લાવ્યો. તો લગભગ લોકોની પાસે પાંચમુખી રુદ્રાક્ષ હોય છે જ. પણ મિત્રો, આજે મારે આપની સાથે પાંચમુખી રુદ્રાક્ષની સાથે એક વાત એ કરવી છે કે શું તમારી પાસે રહેલા જે કોઈ પણ રુદ્રાક્ષ છે, એકમુખી રુદ્રાક્ષ હોય કે એકવીસમુખી રુદ્રાક્ષ હોય, પાંચમુખી રુદ્રાક્ષ હોય કે પંદરમુખી રુદ્રાક્ષ હોય, શું તમારી પાસે રહેલો રુદ્રાક્ષ ખરેખર સાચો રુદ્રાક્ષ છે? રુદ્રાક્ષની સાથે સાથે ભદ્રાક્ષ નામનું પણ એક આવું ફળ, હું તો એને કહું છું ફળ નહીં પણ કોઈ એક ફળની ગોટલી, આપણે જેમ બીઓ હોય છે ને એવી રીતે રુદ્રાક્ષના બદલે ઘણા બધા લોકો આપને ભદ્રાક્ષ પણ આપી દેતા હોય છે. માટે એટલું યાદ રાખો મિત્રો કે જો તમારે રુદ્રાક્ષ લેવા જ હોય તો એવી દુકાનેથી લેજો કે જે દુકાન સાચા અર્થમાં સર્ટિફાઈડ રુદ્રાક્ષ તમારા સુધી પહોંચાડે છે. જે વેપારીઓ જેન્યુઇન રુદ્રાક્ષ તમને આપે છે એવા વેપારીઓ પાસેથી જ રુદ્રાક્ષ લેજો. પાંચમુખી રુદ્રાક્ષ લગભગ જનરલી બહુ જ સરળતાથી મળતો રુદ્રાક્ષ છે.
હવે પાંચમુખી રુદ્રાક્ષ આપણા જીવનમાં શું ફળ આપે છે? તો પાંચમુખી રુદ્રાક્ષ પહેરવાથી વાકચાતુર્ય વધે છે. જેને બોલવાની કળા વિકસાવી છે, જેને વાકચાતુર્ય વધારવું છે, એવી વ્યક્તિ જો પાંચમુખી રુદ્રાક્ષ ધારણ કરશે તો ચોક્કસ સારું બોલી શકશે. ઘણી વખત ઘણા પેરેન્ટ્સને, ઘણા મા બાપને એવું થાય છે કે અમારો દીકરો તો બહુ શરમાળ છે ભાઈ, અમારી દીકરી તો બહુ શરમાળ છે ભાઈ, એ બહુ બોલતી નથી. તો જો શક્ય હોય તો પાંચમુખી રુદ્રાક્ષ ધારણ કરાવશો અથવા તો એ જે રૂમમાં સૂવે છે એ રૂમમાં પાંચમુખી રુદ્રાક્ષ મુકાવશો તો ચોક્કસપણે એ સારું અને સાચું બોલવા લાગશે. વેપારીઓને પણ ખાસ કહેવાનું, જે લોકો વેપાર ધંધો કરે છે એ લોકોને પણ ક્યાંક ને ક્યાંક બોલીને પોતાના ક્લાયન્ટ સુધી પોતાની વાત પહોંચાડવાની હોય છે. તો એવા લોકો પણ પાંચમુખી રુદ્રાક્ષ ધારણ કરી શકે છે કે જે લોકો પોતાના વેપાર ધંધામાં આગળ વધવા ઈચ્છે છે, જે લોકોને બોલીને પોતાનો વેપાર ધંધો કરવો છે, એવી વ્યક્તિ પાંચમુખી રુદ્રાક્ષ ચોક્કસ ધારણ કરશે તો હું એવું માનું છું કે એમનો વેપાર ધંધો પણ વધશે, એમની પાસે વાકચાતુર્ય પણ વધશે. અને જે બાળકો સારી રીતે બોલી નથી શકતા, જે લોકો પોતાની લાગણીઓ લોકો સુધી પહોંચાડી નથી શકતા, એવા લોકો જો પાંચમુખી રુદ્રાક્ષ ધારણ કરશે ને તો ચોક્કસ હું એવું માનું છું કે તેઓ પોતાની લાગણીઓ લોકો સુધી ચોક્કસ પહોંચાડી શકશે અને દરેક વ્યક્તિના બાળકો આ પાંચમુખી રુદ્રાક્ષથી પોતે ખૂબ સારી રીતે વાત પણ કરી શકશે અને પાંચ માણસની વચ્ચે બોલી પણ શકશે. આપણે પાંચમુખી રુદ્રાક્ષ વિશેની વાત કરી, હવે આપણે છ મુખી રુદ્રાક્ષની વાત કરીશું. numerology પ્રમાણે છ નંબર એટલે શુક્રનો નંબર. આપ સૌ જાણો છો, જે વ્યક્તિનો શુક્ર સારો હોય એના જીવનમાં જાહો જલાલી હોય. હવે જે વ્યક્તિ છ મુખી રુદ્રાક્ષ ધારણ કરે છે ને એ વ્યક્તિના જીવનમાં જાહો જલાલી આવે છે. જે વ્યક્તિ છ મુખી રુદ્રાક્ષ ધારણ કરે છે એને સુંદરતામાં વધારો થાય છે. જે વ્યક્તિને સુંદર દેખાવું છે, જે વ્યક્તિને પાંચમાં પૂછાવવું છે, એવી વ્યક્તિ જો છ મુખી રુદ્રાક્ષ પહેરશે તો હું ચોક્કસપણે માનું છું કે એવી વ્યક્તિ સુંદર દેખાશે. ઘણી વખત દરેક વ્યક્તિ એવું વિચારે છે કે આપણે એટલા બધા સુંદર નથી, કે આપણે બધા એટલા બધા એક્ટિવ નથી. તો જો છ મુખી રુદ્રાક્ષ ધારણ કરશો તો તમે એક્ટિવ પણ થશો અને સુંદર પણ બનશો. છ મુખી રુદ્રાક્ષ એવી વ્યક્તિઓના જીવનમાં કામમાં આવે છે કે જે વ્યક્તિઓ એવા ફિલ્ડ સાથે સંકળાયેલા છે, ફિલ્મો સાથે, ટીવી સિરિયલ સાથે, મોડલિંગ સાથે, અથવા તો જે લોકો આનંદ પ્રમોદના કાર્યમાં જોડાયેલા છે, જોતરાયેલા છે, એવી વ્યક્તિ જો છ મુખી રુદ્રાક્ષ ધારણ કરશે તો હું એવું માનું છું કે એમના જીવનમાં જાહો જલાલી વધશે અને એમને ખૂબ જ સારું કામ મળશે.
છ મુખી ધારણ કરવાથી ભૌતિક સુખ અને સમૃદ્ધિમાં પણ વધારો થાય છે. તો મિત્રો, હું એવું માનું છું કે જો પોસિબલ હોય, જો શક્ય હોય તો છ મુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. મિત્રો, આપણે પાંચ મુખી અને છ મુખી રુદ્રાક્ષ વિશેની વાત કરી. મેં જણાવ્યું તેમ પાંચ મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી વાકચાતુર્યમાં ઘણો બધો ઉમેરો થાય છે. પાંચ મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી વાકચાતુર્ય વધે છે, તમે બોલીને સારો બિઝનેસ કરી શકો છો. એવી જ રીતે છ મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી ભૌતિક સુખો મળે છે. હવે સ્વાભાવિક રીતે જે લોકો છ મુખી રુદ્રાક્ષ ધારણ કરે છે એ લોકો એવા ફિલ્ડમાં છે કે જે ફિલ્ડમાં ક્યાંક ને ક્યાંક ફિલ્મી કલાકારો હોય છે કે ટીવી કલાકારો હોય છે કે મોડલિંગનું કામ કરતા લોકો હોય છે. તો એવા લોકો જે લોકો ભૌતિક સુખની પાછળ દોડતા હોય છે, જે લોકોએ છ મુખી રુદ્રાક્ષ ધારણ કર્યો હોય છે, પાંચ મુખી રુદ્રાક્ષ ધારણ કરવાવાળા પોતાની લાગણીઓ બહુ જ સરળ રીતે લોકો સુધી પહોંચાડે છે. એવી જ રીતે છ મુખી રુદ્રાક્ષવાળા ભૌતિક સુખનો ખૂબ આનંદ લઈ શકે છે. પણ એ યાદ રાખજો મિત્રો, ભૌતિક સુખ મેળવતા મેળવતા, ભૌતિક સુખ એટલે આપણે સારા પ્રકારના વાહનો ચલાવીએ છીએ, રાચ રચેલું ઘરમાં સારું વસાવીએ છીએ અને સારું મકાન બનાવીએ છીએ. તો વાત આવે છે સારા પ્રકારના વાહનો. તો જે લોકો ટુ વ્હીલર ચલાવે છે એ લોકોએ હંમેશા હેલ્મેટ પહેરવી જોઈએ. જો જે લોકો પોતાની પાસે ખૂબ સારા પ્રકારના વાહનો રાખે છે અથવા તો ચલાવે છે એવી વ્યક્તિઓએ કાયદાના નિયમો પ્રમાણે જ પોતાનું વાહન ચલાવવું જોઈએ. જો હું એવું માનું છું કે છ મુખી રુદ્રાક્ષ પહેરવાથી જાહો જલાલી આવે છે, છ મુખી રુદ્રાક્ષ પહેરવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ આવે છે, પણ જો તમે કાયદાનું ઉલ્લંઘન કરશો, કાયદાનું પાલન નહીં કરો અને જો ભગવાન ન કરે અને જો તમે હેલ્મેટ નહીં પહેરો તો જીવનની અંદર ક્યારેક કોઈક તકલીફ આવી શકે છે. માટે એટલું યાદ રાખજો મિત્રો, જો ટુ વ્હીલર ચલાવતા હો તો હેલ્મેટ પહેરજો અને ફોર વ્હીલ ચલાવતા હો તો કાયદાનું ઉલ્લંઘન કર્યા વગર, કાયદાનું ધ્યાન રાખીને, કાયદાની મર્યાદામાં રહીને વાહન ચલાવશો તો પાંચમુખી કે છ મુખી રુદ્રાક્ષ નહીં પહેરો તો પણ ચાલશે અને તમારું જીવન સાચા અર્થમાં જાહો જલાલી મેળવશે.
Bapu, આપના મુખે અમે પાંચ મુખી અને છ મુખી રુદ્રાક્ષ વિશેની વાત જાણી. હવે Bapu, આપ અમને એ જણાવો કે સાત મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી વ્યક્તિના જીવનમાં શું ફાયદો થાય છે?
દુનિયાના ઘણા બધા લોકોને સમૃદ્ધ થવું છે, સમૃદ્ધિ જોઈએ છે, પણ સમૃદ્ધિ મેળવવા માટે સફળતા મેળવવી બહુ જ જરૂરી છે. તો સફળતા મેળવવા માટે શું કરવું જોઈએ? સફળતા મેળવવા માટે દરેક વ્યક્તિએ સારું જીવન જીવવાની કોશિશ કરવી જોઈએ. તો આપણને પ્રશ્ન થાય, સારું જીવન એટલે શું? સારું જીવન એટલે સત્ય બોલવું, આધ્યાત્મિકતામાં થોડા ઘણા અંશે રસ લઈ અને જીવનમાં લોકોને મદદ કરવાની કોશિશ કરવી. તો સાતમુખી રુદ્રાક્ષ ક્યાંક ને ક્યાંક કેતુ અને શનિ સાથે સંકળાયેલા છે. તો મિત્રો, આપ સૌ જાણતા જ હશો કે કેતુ અને શનિ એ બંને ગ્રહો આધ્યાત્મિક ગ્રહો છે. શનિના નામે ઘણી બધી વખત Astrology નું કામ કરનાર લોકો આપણને ગેરમાર્ગે દોરતા હોય છે. એવી જ રીતે રાહુની સાથે કેતુ આવે છે એટલે કેતુ પણ આપણને ક્યાંક ને ક્યાંક ખરાબ ફળ આપે છે એવું આપણે માનતા હોઈએ છીએ. તો મિત્રો, એટલું યાદ રાખજો કે સાત મુખી રુદ્રાક્ષ ધારણ કરનાર વ્યક્તિના જીવનની અંદર ધાર્મિક લાગણીઓ ઉદ્ભવે છે, એની સાથે સાથે સમાજમાં એની આબરૂ વધે છે. સાચી વાત તો એ છે, ભક્તિ અને આધ્યાત્મિકતામાં વધારો થાય છે. તો સાતમુખી રુદ્રાક્ષ પહેરવાથી વ્યક્તિ એક સારી વ્યક્તિ બની શકે છે, સમાજમાં એનું માન સન્માન જળવાય છે અને એની સાથે સાથે એ ઘણા બધા સારા કાર્યોમાં જોતરાય છે અને સમાજને સારા કાર્યોમાં હેલ્પ કરે છે. માટે દરેક વ્યક્તિએ સાત મુખી રુદ્રાક્ષ ધારણ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. આપણે સાત મુખી રુદ્રાક્ષની વાત કરી, હવે આપણે આઠ મુખી રુદ્રાક્ષની વાત કરીશું. આપણે પહેલા વાત કરીએ એમ, સાત એટલે કેતુ અને આઠ એટલે શનિ. શનિના નામે ઘણી બધી અંધશ્રદ્ધા સમાજમાં પ્રવર્તતી હોય છે. આઠ મુખી એટલે શનિનો રુદ્રાક્ષ. જે વ્યક્તિ આઠ મુખી રુદ્રાક્ષ પહેરે છે એના જીવનમાંથી આળસ દૂર થાય છે. એવું કહેવાય છે કે શનિ ગ્રહ એ આળસ આપે છે, પણ જો તમે આઠ મુખી રુદ્રાક્ષ ધારણ કરશો તો તમારામાંથી આળસ દૂર થશે. શનિના નામે ઘણી બધી એવી વાતો પણ થાય છે કે જેનાથી આપણને ક્યાંક ને ક્યાંક તકલીફ પડે છે અથવા તો આપણને અંધશ્રદ્ધા તરફ લઈ જવામાં આવે છે. મિત્રો, શનિ એ એક એવો ગ્રહ છે કે જે ક્યારેય આપણને ખરાબ ફળ આપતો નથી. દાખલા તરીકે શનિ છે ને એ આધ્યાત્મિકતાનો આગ્રહી છે, શનિ એ ન્યાયપ્રિય ગ્રહ છે, શનિ એ સ્વચ્છતાનો ગ્રહ છે. તો શનિ હંમેશા તમને સ્વચ્છતા આપે છે, શનિ હંમેશા તમને ન્યાયપ્રિય બનાવે છે. તો જો તમે આઠ મુખી રુદ્રાક્ષ ધારણ કરશો તો તમારા જીવનની અંદર સાચા અર્થમાં એક નિયમિતતા આવશે. અને હું એવું માનું છું કે જે વ્યક્તિ પોતાના કામમાં નિયમિત હશે, એવું કહેવાય છે ને કે જે વ્યક્તિ સમયને સાચવે છે સમય એને સાચવે છે. કે જો આઠ મુખી રુદ્રાક્ષ પહેરશો તો તમે દરેક જગ્યાએ સમયસર પહોંચશો અને સમયનું તમે હંમેશા ધ્યાન રાખશો. માટે મિત્રો, જો તમારે સફળ થવું હોય, જો તમારે સમાજમાં પૂછાવવું હોય, જો તમારે સમાજમાં પૂજાવવું હોય અને તમારે પૂજનીય, માનનીય કે વંદનીય થવું હોય તો આઠ મુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. મિત્રો, હમણાં જ આપણે સાત મુખી અને આઠ મુખી રુદ્રાક્ષ વિશે ચર્ચા કરી. સાત મુખી અને આઠ મુખી રુદ્રાક્ષ, અથવા તો એવું કહેવાય કે સાત અને આઠ, કેતુ અને શનિ એ બંને આધ્યાત્મિક ગ્રહો છે, પણ ક્યાંક ને ક્યાંક કેતુ અને શનિના નામે આપણને બીવડાવવામાં આવે છે. સાત નંબર એટલે કે કેતુ, જે વ્યક્તિ સાત મુખી રુદ્રાક્ષ ધારણ કરે છે એની અંદર ભક્તિ અને આધ્યાત્મિકતામાં વધારો થાય છે, ધાર્મિક લાગણીઓ ઉદ્ભવે છે અને સમાજમાં એની આબરૂ વધે છે. એવી જ રીતે આઠ મુખી રુદ્રાક્ષ જે વ્યક્તિ ધારણ કરે છે એના જીવનમાં આળસ રહેતી નથી. ઘણા બધા લોકો આળસમાં પોતાના કામ છોડી દે છે, તો જે વ્યક્તિ આઠ મુખી રુદ્રાક્ષ ધારણ કરે છે ને એ વ્યક્તિના જીવનમાં આળસ રહેતી નથી. બીજી એક વાત કે દરેક કાર્ય સરળતાથી પૂર્ણ થાય છે. આઠ મુખી રુદ્રાક્ષ આઠ મુખી રુદ્રાક્ષ પહેરવાથી જીવનમાં આધ્યાત્મિકતા પણ આવે છે. હવે આ બધી જ વસ્તુ જીવનમાં જો આવતી હોય તો એને ટકાવવા માટે ક્યાંક ને ક્યાંક તમારે પોતાને પણ એટલું જ એલર્ટ રહેવું પડે છે. જો તમારે આધ્યાત્મિક વ્યક્તિ બનવું હોય, જો તમારે માનનીય કે પૂજનીય વ્યક્તિ બનવું હોય તો તમારે પણ તમારું જીવન એવી રીતે જીવવું જોઈએ. તો મિત્રો, હું તો એટલું જ કહીશ કે જો તમારે સારું જીવન જીવવું છે, જો તમારે સમાજમાં નામ કમાવવું છે, જો સમાજમાં તમારા દાખલા બેસે એવા કોઈ કાર્ય કરવા છે, તો એટલું યાદ રાખજો કે કોઈ પણ પ્રકારના વ્યસનના ભરડામાં આવશો નહીં. હું એવું માનું છું કે જે વ્યક્તિની અંદર કોઈ પણ પ્રકારનું જો વ્યસન હશે તે માણસ ગુલામ છે. આપણને ઘણી બધી વખત એવું કહેવામાં આવ્યું છે કે વૃક્ષો વાવવા જોઈએ, ચોક્કસ વાવવા જોઈએ. જો વૃક્ષો વાવવાનું કાર્ય આપણને ન ફાવતું હોય અથવા તો વૃક્ષો કેવી રીતે વાવવા એ આપણને ખ્યાલ ન આવતો હોય તો મિત્રો માત્ર એટલું કરજો, બાર મહિનામાં બાર જ વ્યક્તિને જો વ્યસન મુક્તિ અપાવશો ને તો ચોક્કસ હું કહું છું કે તમે સમાજનું બહુ મોટું અને સારું કામ કરશો. માટે આપણે બધાએ એ ધ્યાન રાખવું જરૂરી છે કે કોઈ પણ પ્રકારના વ્યસનના ગુલામ બનવાનું નથી અને શક્ય હોય ત્યાં સુધી દરેક વ્યક્તિને વ્યસન મુક્તિ અપાવવી એ જરૂરી છે. જો સાત અને આઠ મુખી રુદ્રાક્ષ સગવડતા અગવડતાના લીધે કદાચ તમે ધારણ ન કરી શકો અને જીવનમાં કોઈક વ્યક્તિને વ્યસન મુક્તિ અપાવશો તો કદાચ એટલું જ ફળ તમને મળશે કે સાતમુખી અને આઠમુખી રુદ્રાક્ષ ધારણ કરીને મળવાનું છે. તો મિત્રો, આ યાદ રાખજો, વ્યસન મુક્તિ એ જીવનમાં જરૂરી છે.